અલા નારણ.
હા.
અલ્યા, આપણી જોડે આવી જાદુની સરી હોય ને તો સારું હતું. ચમ કેજી, જી કરવું હોય ને એ બેઠા બેઠા કરી દો.
અલ્યા બુડા, તું વાત કરે છે ને.
હું શું કરત તને ખબર હે? ના ના, તું પેલા કે, તું શું કરત?
જો ખાલી મારા જોડે જાદુઈ સળી હોય ને તો આપણા જોડે પૈસા પૈસા હોય.
મને ખબર જ હતી કે તું પૈસાની વાત કરવાનો હે.
એટલે પૈસાની વાત જવા દે ને, ઓલી ડીશ ગાડી હોય ને ડીશ, ઓલી ડીશ ની હાથે ડીશ.
એટલે ડીશ ગાડી ના કહેવાય એને, મર્સિડીઝ કહેવાય, મર્સિડીઝ.
હા, ઓલી મર્સિડીઝ.
હા, એ મર્સિડીઝ ગાડી કહેવાય.
એ ગાડી હોય અને 10 તો બોડીગાર્ડ હોય, બ્લેક ઘોડાવાળા, કાળા ઘોડાવાળા. હવેલી બનાવો એક વીઘા.
આ તો બોડીગાર્ડ રાખવાના, મર્સિડીઝ લાવવાની ગાડી અને બધા સપના જોવો સપના. આવા સપના જોવો હોય ને તો કોક કાંડ કરવા પડે. ઓના ભરોસે બેહાય ના બેહાય.
એટલે બુડા, સપનો જો જોવું, આ તો તે કીધું એટલે, અને તે મને કીધું, મેં તને કીધું.
बात तो सही है।